મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં છો? નવા વર્ષમાં નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. સવાર પડી ગઈ છે, સરસ મજાની સવાર પડી ગઈ છે. કેટલા દારે પછી વ્લોગ બનાવીએ છીએ આપણે. મમ્મી બેન તૈયાર થઈ ગયો છે અને હું બી તૈયાર થઈ ગયો છું. જવાનું છે ખેતરમાં. ઘણા દિવસ દેખાય મમ્મી બેન તૈયાર. જઈએ છે ખેતરમાં ફટાફટ. દેખાય છે એક મીઠો લીમડો, મીઠા લીમડાનું ઝાડ આવ્યું છે સરસ. મેં તમારા લોકોને નાખવું હોય દાળમાં કે કઢીમાં લઈ જજો. ચલો ફટાફટ જઈએ કૂવો, મળીએ તમને. આજના દિવસમાં બને રહેજો. તો મિત્રો, આવી ગયા છે કૂવો, મસ્ત મજાના કૂવો આવી ગયા છે અને મોટર ચાલુ છે. મોટર કયો ચાલુ છે એ આપણને ખબર નથી. સરસ મજાના કૂવા આવી ગયા છે અને કુદરતી વાતાવરણ છે, જોરદાર ઠંડો ઠંડો પવન આવે છે. આ છે લીમડો, જોરદાર સરસ લીમડો છે. લીમડા નીચે ઊભા છે અને હા હા, શું પવન આવે છે. આપણું ખેતર સરસ મજાનું, સરસ મજાની થઈ ગઈ છે. બહુ મોટી થઈ જશે એટલે છોયલું થઈ જશે. છોયલા ઉપર આપણે બેસવાનું છે. છોયલું નીચે પડે આપણે બેસવાનું છે. સરસ મજાનું જોરદાર. અને મમ્મી બેન અમારે દેખાય છે. ઝૂમ કરીને તમને બતાવી. વાટ છે ચીકુરી. ચીકુરી હવે પૂરી થવા આવી ગઈ છે. ચીકુરી સરસ મજાની વાટી લે, પછી જઈએ ઘરે. આ હા હા, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. વરસાદ આવે તો સારું. મમ્મી હવડાવી દીધી છે દાંતેરું, દેખાય છે. આપણે વાત થઈ હતી કે ભાઈ જે વાટ છે મમ્મી એ આપણે નાખ્યાવાનું છે અને મમ્મીએ ખાલી દીધું, પકડાઈ દીધું દાંતેરું છે. અન્યાય છે હો મમ્મી, મારા વાઢવાનું નહોતું. જે વાઢ હોય એ મારે નાખ્યાવાનું હતું, પણ આ તો વાઢવાનું કે વાઢ.
વાઢવું જ પડે ને.
વાઢવાનું થોડું.
તો મમ્મીને એકલી થોડું દૂધ ખાવાનું છે. આપણે ખાવાનું છે, શીખવું પડે. મમ્મી આગા પાછી હોય ને એકલા કુવા તો વાંધો ના આવે.
ગાઈસ જો, જોરદાર વઢાય. નહીં આવડતી.
ના શેમ આવડે? ના કરે એટલું ના આવડે. કોમ આપણે કરવાનું છે, કોમ આપણે નહીં કરવાનું.
ગાઈસ, ભાષણ આલવાનો અમારે એક નંબર વન છે બેન. વાઢવાનું નતું મારા, પણ મન વઢાવવાનું ખાલી.
ઓ બીજું વહેલું વાઢવા.
ગાઈસ, દેખાય છે એટલું બધું વાઢ નાખ્યું છે. આ રહ્યું, પેલું રહ્યું, બધું વાઢ નાખ્યું ખાસું બધું. મારા નાખવાનું હોય છે, વાઢવાનું મમ્મીનું હોય છે. અહીંયાથી કેસરપુરી નાખવાનું હોય છે. નાખવામાં આપણે જેટલું એટલું નાખી દઈએ, પણ આપણે વાઢે નહીં. વાઢતા આવડે છે પણ હું વાઢતો નથી. અમારી મમ્મી બેન જ વાઢે છે. મસ્ત ફર્સ્ટ ક્લાસ. ઉઠવાનું નહીં હે? ઉઠવાનું નહીં ચંદન? કેટલું ઊંઘ હશે?
બસ ઊંઘ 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 ઊંઘ. ગાઈસ, સરસ મજાનું નાહી લીધું છે, ફર્સ્ટ ક્લાસ, જોરદાર. અને ચડ્ડો પહેરી દીધો છે, દેખાય છે ચડ્ડો. કહેતા નહીં ચડ્ડો પહેરો છે, ચડ્ડા ઘેર પહેરવાની વસ્તુ છે, ઘેર જ પહેર્યું છે. ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે, ચડ્ડો બડ્ડો પહેર્યો છે મસ્ત મજાનો. અને હવે જમી લેવાનું છે સરસ, ફટાફટ જમવાનું. ગાઈઝ, મમ્મી બેન આવી ગયા છે અને લાયા છે પેપ્સી ઉનાળાની. વાહ વાહ વાહ, જોરદાર પેપ્સી લાયા છે. કોના માટે? આના માટે. હે મમ્મી આવી છે અને અમારા પોણી આવ્યા છે. પોણી બા આવો. પોણી બા આવ્યા છે, પેપ્સી લાયા છે. પેપ્સી ખાવાની છે મસ્ત મજાની. ભાવ હશે તને પેપ્સી? તેમ એ મેલ દીધી.
તમે આવી?
ખોઈ છે. આ તો ફર્સ્ટ ક્લાસ જમવાનું બનાવી દીધું છે. રોટલી બનાવવાનું બાકી, શાક બનાવી દીધું છે. જેમ ભૂખ લાગી છે? ભૂખ લાગી છે? મને તો ભૂખ લાગી છે ને તને. તો ગાઈસ, ભૂખ લાગી છે, મસ્ત મજાનો ટાઈમ થઈ ગયો છે જમવાનો. મમ્મી બેન રોટલી બનાવી દે ફટાફટ, આવ્યો છે અને પછી જમી લઈએ. છે આપણે અને દેખાય છે બધો વદરો આવી ગયો છે, સરસ મજાનો વદરો આવી ગયો છે. અને પાણી છે, આપણે પીવડાવવાનું છે પાણી એટલે ફટાફટ આવી જોઈએ આવું છે કે નહીં આવતો પીવા. મૂકી દીધી છે. શું નરબંગ કરી દેખાય, વાદળો ઉપર રહ્યો. પીવા આવું છે, નહીં આવતો, આપણે જોઈએ થોડી. ગાય જીયાબેન બુનનું રિઝલ્ટ આવ્યું છે. શું થયું જીયા, તાર બુનનું શું થયું? ફેલ થી? મમ્મી ફેલ થી હું.
એ તો પપ્પા મળે છે.
હા, એક વિષયમાં ફેલ થી ના, તાર પપ્પાના કારણે થોડું તકલીફ પડી હે ને એટલે. ગાય દેખાય, ખોણ બોણ તૈયાર થાય છે. અત્યારે વાગી ગયા 4, 4:30 થઈ ગયા. ખોણ બોણ, સાબર દોણ અને ખોણની મમ્મી બધું તૈયાર કરું છું. અને આ મારા બનાસકાંઠાનો બંકો છે. હું છે બંકા? બનાસકાંઠાના બંકા હે? બનાસકાંઠાના બંકો એ તમે કોક ફોર્યો મને લાગે.
તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સરસ મજાના કાલે બ્લોગ પૂરો કરવાનો બાકી હતો, પૂરો કરી દીધો. ચલો, મળીએ બીજા બ્લોગમાં. Bye and take care.